જાંબુવનની ગુફાની અંદર આપણે મહાદેવના દર્શન કરી આવ્યા છીએ. બહુ મજા આવી ભાઈ, નેક્સ્ટ લેવલ લોકેશન છે. હવે અત્યારે એક બીજી જગ્યાએ જઈએ છીએ ભાઈ, બીજા લોકેશન ઉપર. અને અત્યારે તડકો ફૂલ છે એટલે હર્ષિલ દીકરાની, નાસ્તા દીકરીની, બધાયની ગોલાની મોજ ચાલુ છે ભાઈ. ઠંડા ઠંડા ગોલા, વાહ ભાઈ વાહ. વિડીયોમાં આગળ બન્યા રહેજો ભાઈ. નવા લોકેશન ઉપર રવાના થઈએ. મહાદેવ હર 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 મહાદેવ.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following the light.
વાહ ભાઈ વાહ, નવા લોકેશન ઉપર આવી ગયા છીએ. નેક્સ્ટ લેવલ લોકેશન છે હો ભાઈ. વાહ ભાઈ વાહ. પોરબંદર અસ્માવતી રિવરફ્રન્ટ. વાહ ભાઈ વાહ, મસ્ત લોકેશન છે ભાઈ, મોજે મોજ છે. વાહ ભાઈ વાહ. ગાર્ડન, બગીચો, છોકરાઓના હિંચકા, લપસણી, મોજ મજા છે ભાઈ. વાહ ભાઈ વાહ. અસ્માવતી રિવરફ્રન્ટ પોરબંદર. વાહ ભાઈ વાહ. પાણીની ખાડી ભરી છે, મસ્ત લોકેશન છે. વાહ ભાઈ વાહ. પોરબંદરની ખાડી કહેવાય આ, આખી ભરી છે. વાહ ભાઈ, મોજે મોજ છે બધાને. મોજ ને મનીષા?
મોજે મોજ.
વાહ ભાઈ વાહ, પડકારો કે તારી દીકરી મોજ ને?
મોજે મોજ.
કેવી મજા આવે રિવરફ્રન્ટમાં?
મોજે.
મોજે મોજ. વાહ ભાઈ વાહ.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં.
હા મારો દીકરો વાહ. કેમ છે હર્ષિલ દીકરા, મોજ ને?
હા, ફૂલ મોજ હો.
ફૂલ મોજ હો. હા ભાઈ વાહ, આટલા જ હોય હર્ષિલના. હાલો આપણે રિવરફ્રન્ટમાં ફરી ચક્કર મારીએ, ફરીએ, મોજ મજા કરીએ, બરાબર? વિડીયો જોતા આવજો ભાઈ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો અને સપોર્ટ તો કરતા જ રહેજો હો ભાઈ. હા ભાઈ. અસ્માવતી રિવરફ્રન્ટ ફૂડ ઝોન, અલગ અલગ વેરાયટી ને અલગ અલગ કિંમત લખેલી છે ભાઈ. વાહ ભાઈ વાહ. અત્યારે અહીંયા કોઈ દેખાતું નથી, તડકો ફૂલ છે. આ બોર્ડ દેખાણો એટલે આપણે એમ તો લાવને વિડીયો શૂટ કરી લઈ. મહાદેવ ચાઇનીઝ. વાહ ભાઈ વાહ. તડકો છે હો ભાઈ, આપણે છાંય આવતા રહીએ, આખું નથી ઉઘડતી એટલો તડકો છે. બાળકો માટે હિંચકાન ચાલુ છે, આપણે એ બાજુ જઈએ. આસ્થા ને હર્ષિલ ને બધા ત્યાં ગયા. વાહ ભાઈ વાહ, મસ્ત ગાર્ડન જેવું છે, લીલું લીલું ઘાસ હો ભાઈ. લીલા ઘાસને જોઈએ એટલે આખું ઠંડક ઠંડક થઈ જાય, બરોબર ને? વાહ ભાઈ વાહ. ફૂલ ઝાડ ને બગીચો, જોરદાર લોકેશન છે ભાઈ. વાહ ભાઈ વાહ. લપસણી મોજ ચાલુ છે ભાઈ, આસ્થા દીકરીની. વાહ ભાઈ વાહ. રિવરફ્રન્ટ પોરબંદર. વાહ ભાઈ વાહ. છોકરાઓ માટેનું, બાળકો માટેનું બધું મસ્ત છે, બધી હરવા ફરવાની વસ્તુ, બધી રમવા રમત ગમતની બધી. આસ્થા દીકરી ચડી જ પાછી.
મમ્મી, આમાં.
માર માર, ઠેકડો માર. <laughs> મોજે મોજ છે ભાઈ. વાહ ભાઈ વાહ. બાળ માટેની બધી અલગ અલગ પ્રકારની રાઇડ્સ છે ભાઈ. હિચકવાની, ઘસરવાની બધી મોજ ચાલુ છે. વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ.
પાછી જા.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।